હાલો.
એ રાજમાં છે કોઈ હાજર?
હા.
કોણ તમે?
હું રાજનો પ્રધાન.
રાજના પ્રધાન છો? મને તો એવું લાગતું નથી.
તો તને કેવું લાગે? કહુરિયો સૌ?
મને તો એવું લાગે, આ વેહ જોઈને તો એવું લાગે છે.
તો એ રાજમાં એવા જ હોય, તને શું ખબર પડે? આ તારી કોઈ ધોતિયા પહેરીને થોડું નીકળી જવું. હવે
પણ તારો વેહ તો જો, મારે જ કંઈક આમ ધોતિયા કોક માણસ જોવે ને તો હારા લાગે હો.
પણ રાજા કોને કહેવાય?
રાજા.
રાજા કોને કહેવાય? રાજાના કપડા પહેર્યા કહેવાય. જો આમ જો,
પણ તું રાજાના જો સમકે હે ને તું જો આમ.
પણ આ આમાં હોનું છે જો.
હાલે લે, સોનાની પટ્ટી મુકાઈ ગઈ.
આવા આ નો પહેરાય બપટી જેવા. આમ જો તો
પણ ઈ હારા લાગે છે, ઈ આ હોનું દેખાયું તો એને હારા લાગતા.
ઈ નો હારા લાગે, નો હારા. શું લેવા આવ્યો તું ભાઈ?
મારે મહારાજને મળવું છે.
આઈન મરવાનો જગ્યા નથી. આમ કેટલી છે આ ગોદાને?
એટલે આ મરવું નથી, મળવું છે.
આ ગો જાને પછી વીણ છે ને નિરાય છે.
મારે મહારાજને મળવું છે, અહીંયા મરવું નથી મારે.
પણ આયા મહારાજ મરવા નથી દેતા.
એટલે મહારાજ હારે મારે વાતચીત કરવી છે, મરવું નથી.
શું વાતચીત કરવી?
એ મારે કામ હોય ને, એ આવા ખબરી હારે અમે વાત ન કરી, અમે મહારાજ હારે સીધી વાત કરી.
મારે યાર કર લે ને, મારે યાર કર લે. તો કે લે તો કે કર લે. જા, કેમ જા? હું જવાય મારા રજા સિવાય કેમ જવાય?
પણ એટલે તો કહું છું પ્રધાનજી, તમારા મહારાજને કહો કે ગુરુદેવ અંદર આવવાની રજા માંગે છે.
હા એમ ઈ પછી બધું.
હા, એ નારિયેલ છે,
આ શું છે? આને શું કરવાનું?
એ ઝીલાવાનું હોય.
કેમ ઘા કરી
અરે ઘા કરીને આ વધેરવાનું નારિયેલ નથી.
લબુકથી
આ નારિયેલ રમવાનું નથી કે નથી વધેરવાનું.
કઈ
આ સગાઈ કરે ત્યારે નારિયેલ ઝીલાવાનું નારિયેલ છે.
જીલાવાનું છે?
હા.
ઉભો રે, કરીશું તો ઘા ઝીલી લઉં.
અરે પ્રધાનજી, એમ ઝીલવાનું નહીં.
મેં તે શું કીધું? ઝીલાવાનું છે. મેં કીધું ઘા કરજે, હું ઝીલી લઉં.
અરે એમ નહીં પ્રધાનજી, દીકરા દીકરીના લગ્ન થતા હોય, એની સગાઈની વિધિ હાલતી હોય ત્યારે રૂપિયો નારિયેલ હાથમાં દેવાનું હોય પ્રધાનજી.
કઈ હા હા, હાથમાં દેવાનું હોય.
હા.
હા, તમારા હાથમાં દઈ દે ને તને શું વાંધો?
અરે પ્રધાનજી, તમને નથી દેવાનું, આ રાજનું નારિયેલ છે, એ રાજમાં જ દેવાનું હોય.
હું કુંવારો હોઉં તઈ રાજને દેવાનું.
હા,
તો હું કહું
તમારા મહારાજને કહો કે ગુરુદેવ અંદર આવવાની રજા માંગે છે.
આ ઉભા રહેજો, અંદર ન આવતા.
ન આવું.
આ નહીં ઉભો રહેજો.
હા,
બાપુ.
અરે બોલો પ્રધાનજી.
કેટલા ભીલા ઘર લેવો છે?
અરે પ્રધાનજી.
હા બાપુ.
તમે ક્યાં ઊભા રાખ્યા છે?
કાંઈ ઘર વેચવા વાળો આવ્યો.
આપણે ઘર લેવાનું નથી, ડેલી જઈ ચોકી ફેરો કરો.
પણ ચોકી ફેરો તો કરું, હું બે પણ કે ઘર બાપુ પૂછ. તો કેટલો લેવો છે એમ પૂછવા આવ્યો બાપુ.
અરે પ્રધાનજી.
હા બાપુ.
તમને ત્યાં ઘર લેવા ઊભા રાખ્યા નથી.
કઈ જાતે તો શું કીધું? પણ મારો બાપ લહુ કે આવ્યો. નીચે માર ને ખબર પડે. ઉપર ઉપર આવ્યો તારે.
અરે પ્રધાનજી.
ખહુરિયા તારે પણ ધીરો બાપુ બાપુ, સોરી સોરી.
અરે પ્રધાનજી.
જાને હવે ખહુરિયા.
હજી તો દિવાળી આવી નથી ને તમારા રાજમાં ફટાકડા કેમ ફૂટે પ્રધાનજી?
ફટાકડા કેમ ફૂટે ઈ તને ન ખબર હોય, મને ખબર હોય.
એટલે તો કહું છું, દિવાળી તો હજી વાર છે.
અમે ફટાકડા જેવા લેવા સુસુરી કઈ ન થાય.
તો
બધાય અવાજ જ થાય.
કૂતરી પણ લઈ આવી.
કૂતરી સકલી બહુ.
ચકલી બહુ.
મિર્ચી બહુ.
મિર્ચી બહુ.
ટાઈમ બહુ.
બહુ સારું લ્યો. તો તમે મહારાજે શું કીધું?
ઘર વેચવા વાળો આવ્યો એમ.
પછી તો ફટાકડા જ ફૂટે ને પ્રધાનજી.
તો ત્યાં શું કીધું?
તમારા મહારાજને કહો કે પંડિત અંદર આવવાની રજા માંગે છે.
હા. રજા માંગે. અને આ શું છે એમ કહું.
નારિયેળ છે પ્રધાનજી.
એમ નહીં, નારિયેળ ઝીલાવાનું કે ને?
તમારે રાજમાં કુંવર નથી?
બાપુને પૂછી આવું.
પૂછતા હો.
છે કે નહીં?
હા.
બાપુ.
અરે બોલો પ્રધાનજી.
આપણે આ કુંવર કેટલું પડ્યું છે?
અરે પ્રધાનજી.
એ કુંવરનો ઢગલો છે, પણ ઓલો ભાઈ આ વાત તો બાપુ થઈ છે. આ એમ કહું છું કે ભાઈને જાપે ઓલો ભાઈ આવ્યા છે ને ઈ પૂછે છે.
પ્રધાનજી.
હા.
કોણ છે એ પૂછતા હો.
પણ એને પૂછતો આવું. ઓલા કુંવર ઢગલા કુંવર વાળો છે.
અરે પ્રધાનજી.
આ તું જાય ભાઈ, જી હોય જા.
અરે પણ તમે તમારા મહારાજને કીધું હું?
તે હું મને કીધું?
કે તમારા મહારાજને કુંવર છે.
કુંવર એટલે
કુંવર દીકરો છે મહારાજને દીકરો.
તો એમ કે ને હું તો એમ જો ઘઉંનું કુંવર.
અરે ઘઉંનું કુંવર નહીં પ્રધાનજી, તમારા મહારાજને દીકરો છે.
તો ઈ પૂછવા જાવું જો.
તો પૂછવા તો જવું પડે ને. તમારા મહારાજને એમ કહો કે ગોરદેવ આવ્યા છે, ગોરદેવ અંદર આવવાની રજા માંગે છે.
હા, રજા નહીં કમળા, શું કીધું તમે?
અંદર આવવાની રજા.
રજા નહીં, બીજું કઈ કીધું?
બીજું કાંઈ નથી કીધું પ્રધાનજી.
ઠીકરા ઠીકરા કઈ કરતા ને બાપુ પૂછ્યો.
પૂછતા હો કે ગોરદેવ અંદર આવવાની રજા માંગે છે.
ધીરો રે, ખબર છે મને. બાપુ
હે બોલો પ્રધાનજી.
ઠીકરા ઢગલો પીડ્યો છે આપણે. ઓલો હું આવ્યો નરિયા વાળો.
હે પ્રધાનજી, જે રીતે શોકી ફેરો કરો.
ઉભા છે, પૂછી આવું દેશી જોઈ છે કે વિલાયતી?
હે પ્રધાનજી, તમને વારંવાર કહેવામાં ન આવે.
હા, નો આવે તો હું ક્યાં કહું છું?
હા.
હું મને બોલવા તો દો. કેટલું લહણ ખાઈ ગયું છે. એલા હું કીધું તે?
તમારા મહારાજને કહો કે પંડિત અંદર આવવાની રજા માંગે છે.
પંડિત
અંદર આવવાની,
હા,
પંડિત અંદર આવવાની રજા માંગે છે.
ફરથી બોલ, ભૂલાઈ ગયું.
પંડિત અંદર આવવાની રજા માંગે છે એમ.
પંડિત અંદર આવવાની નથી માંગતો. આગે પૂછી આવું.
હા, સરખું પૂછજો પછી મારે
આ બાપુ
અરે બોલો પ્રધાનજી.
હું કીધું તો ભૂલાઈ ગયું.
હે પાછો પૂછતા હો.
બાપુ પગારનું કંઈક વધારે હો, આ ધક્કા વધી જાય.
હે પ્રધાનજી.
હા, એમ નહીં, હવે નો પૂરું થાય. આ મોંઘવારી તો જોવો.
હે પ્રધાનજી, પગારનું થઈ ગયા હે, બે લીધે શોકી ફેરો કરો.
હા બાપુ, થઈ જાહે. કેટલું
150 ના 250 કરી દે તને.
શોખ હોય ખાલી તું જીરો રન બાજી. હે બાપુ કેટલું રાજી થાવ એટલું?
હે પ્રધાનજી, તમે રાજી થાવ એટલું.
દાઢી તું કરી નાખ્યો પણ.
અરે પ્રધાનજી, તમે જેટલો માગો ને એટલો તમારો પગાર કરવામાં આવશે.
હા,
બે લીધે શોકી ફેરો કરો.
ચોકી ફેરો કરો, બીજું કાંઈ નહીં ને? કાબરો કૂતરો હામું જ હોય. એટલે હું કીધું? હા, તારી બંધુ.
અરે પ્રધાનજી, તમારા મહારાજને કયો.
હા. પણ તમે એ તો શું કે મને કીધું જ નહીં તમે કોણ છો ભાઈ?
હું ગોરદા છું.
ગોર?
ગોરદા.
શાળાનો?
અરે ઈ નહીં પ્રધાનજી, અમે એક પંડિત છીએ.
તઈ? પંડિત?
હા.
કેનો?
આખા ગામનો.
તે આઈ હું લેવા આવ્યો?
તમારો પંડિત છું.
મારો પંડિત?
હા.
કેવી રીતે?
તમારો, તમારા દાદાનો, એના દાદાનો, હું બધાયનો પંડિત છું.
બધાયનો દાદાનો પંડિત?
હા.
પંડિત નહીં હો, ગોરદેવ એટલે ભૂલી ગયો એ.
હા, ઈ પંડિત કે ગોરદેવ બે એક જ થાય.
બાપુ.
હા, બોલો પ્રધાનજી.
ઓલો અંદર આવવાની રજા માગે.
હા પ્રધાનજી.
હા.
કોણ છે એ પૂછતા આવો.
ઈ પાછું કોણ છે લા?
ગોરદેવ.
બાપુ.
હા, બોલો પ્રધાનજી.
સાળાને ફોન ભેરો કર્યો છે.
અરે પ્રધાનજી, તમે વારંવાર કહેવા ન આવે.
હા બાપુ.
ડેલી હરકી ચોકી ફેરો કરો.
હરખો એવો કરું.
હા પ્રધાનજી.
હા.
ડેલી ચોકી ફેરો કરો.
કરી નાખું.
કરી નાખો.
તમારું હોતે. એટલે હું કેસી ભૂલાઈ જાય પાછું યાદ આવતા.
અરે પ્રધાનજી, તમારા મહારાજને કયો કે ગોરદેવ અંદર આવવાની રજા માંગે છે.
હા. મારા મહારાજને કહું ગોરદેવ અંદર આવવાની માગે છે.
રજા માંગે છે. રજા.
લોટ કે છે રાણા?
અરે કાંઈ નહીં પ્રધાનજી, મારે મહારાજને મળવું છે. તમારા મહારાજને કહો કે ગોરદેવ અંદર.
બાપુ.
અરે બોલો પ્રધાનજી.
ગોરદેવ અંદર આવવાની રજા માગે.
હા પ્રધાનજી.
હા બાપુ.
જો રાતના ગોરદેવ હોય ને તો તેને રાજી ખુશીથી અંદર આવવા દો, અને જો રખડતા ફકડતા હોય ને તો તેને ડેલી શીખ આપી રવાના કરો.
હા. હા. ભલે બાપુ, જેવી તમારી આજ્ઞા. બાપુ લાવો.
અરે પ્રધાનજી, તમારા મહારાજે શું કીધું?
હા. આવા દ્યો, પણ ઘડીક જાગી જાઓ.
ખરા.
ઉંદરડું બંધ થઈ ગયું. હાલો, ચાલુ થઈ ગયું. આવતા રહ્યો.
હા કરો.
હા, કપાર હજી બરે.
તો પાછા ફટાકડા ફોડાય. અરે આજ મહારાજના ચરણોમાં આ ગોરદેવના નમન છે. મહારાજ, આજે નમન છે.
અરે ગુરુદેવ આવો, અરે આવો ગુરુદેવ આવો. આજ પ્રજાત તમને નમણું કરે છે ગુરુદેવ. આમ કઈ બાજુ આવો છો ને કઈ બાજુ જાઓ છો?
અરે મહારાજ, આમ તો પોકરણ ગઢથી આવું છું અને તમારા રાજ સુધી જ આવ્યો છું મહારાજ.
અરે આવવાનું કારણ શું ગુરુદેવ?
અરે મહારાજ, ત્યાંના અજમલ, તેની દીકરી સગુણા, તેમનું લીલું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
અરે ગુરુદેવ, અરે ગુરુદેવ, તમે ભાન તો ભૂલી ગયા નથી ને? અરે ગુરુદેવ, તમે ભાન તો ભૂલી ગયા નથી ને? પોકરણગઢના રાજા અજમલ હારે અમારે 20 વર્ષ વળે છે, એટલું નહીં પણ 22 વર્ષ આ બોલો. અરે પ્રધાનજી.
હા બાપુ.
આ ગુરુદેવ માને તો ભલે, નકર ધક્કા મારી અને લાઠી બાય કાઢો.
અરે ભલે બાપુ, જેવી તમારે ક્યાં શું તે કઈ દીધું બાપાને એટલો બધો ખારે કરી નાખ્યા?
મેં કાંઈ કીધું નથી.
કઈ આ તલવારું પસાડે છે, રોતો નથી.
મેં તો ખાલી એમ કીધું કે આ નારિયેળ ઝીલાવા આવ્યો હું એમ.
ક્યાંથી આ નારિયેળ જિલ્લામાં નથી એમ ન ખારા થાય, તે કંઈક બીજું કીધું.
પોકરણગઢથી આવ્યો હું.
પોકરણગઢથી આવ્યો?
હા.
તો ખારા જ થાય ને.
કા?
બાપુ કેટલા વર્ષ ત્યાં વેર હાલે.
શેનું?
એની મોયનું મારે હાલે.
લે હાલે, તારે શેનું?
આ તો હજી તે મને કીધું ને, નકર તને અહીં અંદર જ ન આવે.
લે હાલે, ભાઈએ કરી ને.
કઈ?
પણ તારે શેનું વેર હાલે એમ કે?
બાપુ ના હાલે, એ મારે હાલે.
પણ તો બાપુ પેલા આવ્યા કે તું પેલા આવ્યો?
એની મનનો પ્રધાન હોય ને.
છે બીજા રાજનો હતો.
હા.
છે એને વેર હતું.
કઈ?
તો તમારા મહારાજને કયો.
હા, હું કહું પણ?
મારે તમારા મહારાજ હારે પાછી એકવાર વાત કરવી છે.
પાછી વાત કરવી? હવે જાજુ કઈ કેતો નહીં.
ન કહું.
અને તું ઉયો દે ને મારા છોકરી ઉખડી જા.
એ તો હાલે, પ્રધાનજી, દિવાળી આવે છે, થોડા ફટાકડા ફૂટે.
તો બાપુ કરી કેવું?
ભલે કેવો.
પણ હવે તો મનાવવા બહુ આમાં.
હું સાઈડમાં ઊભો રહીશ.
દોરા ફાડીને બેઠા. આ બાપુ.
અરે બોલો પ્રધાનજી.
જો એ હાસન મને કીધું તું એને.
શું કીધું?
રાજના છો કે રખડતા છો?
રાજના જ હોય ને પ્રધાનજી, રાજના હોય તો જ રાજમાં આવે, રખડતા થોડા આવે.
એવું?
હા.
આ બાપુ.
અરે બોલો પ્રધાનજી.
એ રાજના ગોર છે. આવતા રહ્યો ને ગોર આવતા નકર લપ કરો.
આવતો રહો.
હા, આત્મહત્યા બાત્મહત્યા બધું ગયું.
અરે અરે રાજા પઢિયાર, આજ જો તમે આ નારિયેળ નહીં સ્વીકારો ને પઢિયાર, તો આ ગોરદેવ અહીંયા આત્મહત્યા કરશે અને આત્મહત્યાનું પાપ તમારી પૂરી પિંગલગઢ નગરીને લાગશે મહારાજ.
અરે ગુરુદેવ, અરે ગુરુદેવ, આ તમે બ્રાહ્મણના દીકરા છો ને? આ તમે બ્રાહ્મણના દીકરા છો ને એટલે જ પછી લાશા થઈને ઊભો છે. તો કદાચ મારી સિંહોની તલવારથી તમારા ધરતી મસ્તક કરી અને મારા ઘરના કામડે ભીગાડી દે. થોડી વાર મારા રાજમાં આશ્રમ ગ્રહણ કરો. હમણાં મારા બેટા પ્રતાપને બોલાવી અને લીલો નારિયેળ ઝીલાવું છું.